સુરેન્દ્રનગરમાં દિવ્યાંગ બાળકોના જીવનમાં સ્મિત રેલાવતો સેવાયજ્ઞ, વ્હીલ ચેરથી લઈને ડિજિટલ હિયરિંગ મશીન સુધીની સહાય. વઢવાણ, લખતર, ધ્રાંગધ્રા અને મૂળી તાલુકાના એકસો પંદર વિદ્યાર્થીઓને સાધન સહાયનું વિતરણ. સમગ્ર શિક્ષા ગાંધીનગર અને સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન વઢવાણ દ્વારા એમ્બિકો કાનપુર સંસ્થાના સહયોગથી દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન બીઆરસી ભવન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વઢવાણ સહિતના ચાર તાલુકાઓના જરૂરિયાતમંદ બાળકોને સાધન સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.